આદિવાસી સમાજ એટલે જળ, જમીન અને જંગલનું પૂજન કરતો સમુદાય, જેને પ્રકૃતિ પૂજક તરીકે ઓળખવામાં આવે છે. આદિવાસી સમાજની કુળદેવી યાહા મોગી પાંડુરી માતાજીનું પૌરાણિક ધાર્મિક સ્થળ સાતપુડા પર્વતની તળેટીમાં વસેલા સાગબારા તાલુકાના ગીચ જંગલ વિસ્તારમાં હરિયાળી વનરાજી વચ્ચે દેવમોગરા ખાતે આવેલું છે, જેનું પ્રાકૃતિક સૌંદર્ય રમણીય છે. નર્મદા નદીના દક્ષિણ કાંઠાથી સાતપુડા પર્વતની હારમાળાનો વિસ્તાર હેલાધાબ તરીકે ઓળખાય છે.
યાહા મોગી માતા, સાતપુરાવાળી માતા અમારી કુળદેવી છે. અમારા પૂર્વજોની આદિકાલથી આવેલી માતા છે અને એની શ્રદ્ધા અને એના પાવન વિસ્તારને ધામની અંદર આજે અમે એના દર્શનાર્થે આવ્યા છે અને અમારી માતા પ્રત્યે જે અમારો શ્રદ્ધા અને વિશ્વાસ, એની બાધાઓ અમે પૂરી કરીએ છીએ.
આદિવાસી સમાજના કુળદેવી એટલે દેવ મોગરા ગામમાં બિરાજમાન મા યાહા મોગી પાંડુરી માં. ગુજરાતના નર્મદા જિલ્લામાં આવેલા આદિવાસી ધામ દેવ મોગરામાં જ્યાં દેવી શક્તિની પૂજા કરવામાં આવે છે, અહીંયા લોકો માતાજી પ્રત્યે અનોખી શ્રદ્ધા ધરાવે છે. શ્રદ્ધાળુઓ અહીંયા શીશ નમાવી પોતાની મનોકામના વ્યક્ત કરે છે અને માતાજીના આશીર્વાદથી લોકોની માનતા પૂર્ણ થાય છે, એટલે અહીંયા શ્રદ્ધાળુઓ અતૂટ આસ્થા શ્રદ્ધા ધરાવે છે.
માતાજીની અપરંપાર શ્રદ્ધા છે કે એની શ્રદ્ધાને કોઈ આંકી નહીં શકે. હું આજે મારી ઉંમર એકત્રીસ વર્ષની છે. હું એક વર્ષનો હતો ત્યારથી મારા ફાધર મધર અહીંયા લઈને આવે છે. આજે અમારું જે કંઈ બી છે અહીંયા માતાજીના શ્રદ્ધાથી જ છે, ખેતીવાડીથી લઈને ધંધારોજીથી લઈને તમામ બાબતે.
આદિવાસીઓની કુળદેવી યાહા મોગી માતાજીના ઇતિહાસની વાત કરીએ તો એક લોકવાયકા પ્રમાણે વર્ષો પૂર્વે હેલાધાબમાં ઉમરાવણ નામના દેવી હતા, જેમને સાત પુત્રીઓ હતી. તેમાં સૌથી નાની પુત્રીનું નામ યાહા મોગી હતું. યાહા મોગી ખૂબ જ દૈવીય શક્તિ ધરાવતા હતા. તેમના દર્શનથી દુખિયારાઓના દુઃખો દૂર થતા હતા અને મનોકામનાઓ પૂર્ણ થતી હતી.
અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી અહીંયા આવીએ છીએ. દર મહિનામાં દર એક વખત આવે છે ને આ શિવરાત્રિના મેળામાં શાકભાજી, અનાજ, પાંચ ટેલા, ડબ્બા એ બધું આપવા આવે છે. દર દર વર્ષે આવીએ છીએ અમે ને છેલ્લા પચીસ વર્ષથી આવે છે ને અમારી માતાજી પર બહુ શ્રદ્ધા છે. અમારે ધારેલા કામ થાય છે અહીંયા આવવાથી અમારે.
વધુ એક લોકવાયકા મુજબ તે સમય દરમિયાન આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ હતી અને મા યાહા મોગીએ પ્રજા માટે અનાજના ભંડાર ખુલ્લા મૂકી દીધા હતા. ત્યારથી તે અનાજની દેવી યાહા મોગી કંસરી માતાજી તરીકે સર્વત્ર પૂજાતા થયા હતા. માતાજીની શક્તિની ખ્યાતિ ચોમેર ફેલાવવા લાગી હતી. તે જમાનાના રાજા પાઠા અને વિનાદેવ નામના દૈવીય પુરુષોએ માતાજીના દર્શનાર્થે ઘોડે સવારી કરી નીકળ્યા હતા. યાહા મોગી માતાજીને આની જાણ થતાં માતાજી અદૃશ્ય થઈ ગયા હતા. માતાજીની આ શક્તિથી બંને દેવી પુરુષો પ્રભાવિત થયા હતા અને તેમણે માતાજીની સોનાની મૂર્તિ બનાવી દેવમોગરા ખાતે પ્રતિષ્ઠા કરી હતી.
અમે કોસંબાથી આવ્યા છે. અમે અહીંયા દસ પંદર વર્ષથી આવીએ છીએ. અમારી જે શ્રદ્ધા મનોકામના છે એ તો પૂરી થાય છે અહીંયા, એટલે અમે બહુ માનીએ છીએ, એની માન્યતા છે, એટલે અમે અહીંયા દર વર્ષે આવીએ છીએ અમારી માનતા પૂરી કરવા માટે.
માતાજીની સોનાની મૂર્તિના આજે પણ દેવ મોગરા મંદિરમાં ભાવિ ભક્તો દર્શન કરે છે. શ્રદ્ધાળુ ભક્તો પોતાના દુઃખ દર્દ દૂર કરવા માતાજીની માનતા રાખે છે અને માતાજી તેમની મનોકામના પૂર્ણ કરે છે. જે ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે તે લોકો પોતાની શક્તિ મુજબ ધન અને સોના ચાંદીના દાગીના માતાજીના ચરણે ધરાવી ધન્યતા અનુભવે છે.
છ વાગ્યા આરતી થાય છે. આરતી પછી દરરોજ આવીને આવી પબ્લિક આસ્થા લઈને આવે છે અને માતાજી એની માતાજી દર્શનાર્થીના મનોકામના પૂરી કરે છે. ત્યારથી દરરોજ આવીને આવી પબ્લિક સાંજ સવાર આરતીમાં આવીને દર્શન કરે છે. દર્શન કરીને જેની તેની બાધાઓ છૂટીને જાય છે, માણસ હસતા હસતા જાય છે. માતાજી એની મનોકામના પૂરી કરે છે.
દેવ મોગરા મંદિરમાં ખેડૂતો પોતાના ખેતરમાં પાકતું ધાન્ય પ્રથમ યાહા મોગીના ચરણોમાં અર્પણ કરે છે અને માતાજી ચરણમાં અર્પણ કરેલ ધાન્યને પ્રસાદ રૂપે શ્રદ્ધાળુઓને આપવામાં આવે છે અને ઘરમાં કોઢાળ કબાટમાં રાખવામાં આવે, જેનાથી ઘરમાં બરકત રહેવાની માન્યતા છે. નર્મદા જિલ્લામાં અનાદિકાળથી યોજાતો દેવ મોગરાનો ધાર્મિક મેળો જાત્રા અલગ રીતે ઐતિહાસિક મહત્વ ધરાવે છે.
અહીં ચાર રાજ્યના લોકો આવે છે, મહારાષ્ટ્ર, ગુજરાત, એમપી, મહાર, અને બધાની મનોકામના પૂરી થાય છે અહીંયા. જે બી તમે મન મનોકામના લેવી હોય તે બધી પૂરી થાય છે. અહીં બધું જ ચડે છે માતાજી. જેટલું બી ધનિયા તમારે ખેતરમાંથી નીકળે તે બધું પાક અહીંયા ચડાવવામાં આવે છે. અને જેના છોકરાના થતા છોકરા અહીંથી બાધા રાખો એટલે પૂરી થાય છે.
અમે દર્શન કરવા માટે જ આવ્યા છે. દર વર્ષની જેમ અમે દિવાળી પર આવીએ છીએ દર્શન કરવા માટે અને દર વર્ષે જે નવું અનાજ નીકળે છે એ ચડાવવા માટે આવે છે. એના પછી અમે ઘરમાં એનો ઉપયોગ કરીએ છીએ.
કેટલી શ્રદ્ધા છે?
શ્રદ્ધા તો બહુ છે, ઘણા વર્ષોથી આવીએ છીએ અને આવતા રહીશું.
દેવમોગરા ખાતે યાહા મોગી જાત્રા ઉત્સવ તરીકે યોજાય છે. મહાવદ ચૌદસની રાત્રિએ બોહણની પૂજા થાય છે. બીજા દિવસે અમાસના વહેલી સવારે માતાજીના સ્થાનકથી ઉત્તર દિશામાં નદી કિનારે વાગણિયા ગાદીની પૂજા થાય છે.
સાગબારાના રાજવી પરિવાર સૌ પ્રથમ માતાજીની પૂજા અર્ચના કરે છે, ત્યારબાદ પ્રજા પૂજા વિધિ કરે છે. આ દિવસે માતાજીની ભવ્ય સ્નાન સવારી નીકળે છે. યાત્રામાં બહોળા પ્રમાણમાં આદિવાસી પારંપરિક પરિધાન, વાજિંત્રો સાથે લોકો નાચગાન કરતા હર્ષોલ્લાસ સાથે જોડાય છે. પાંચ દિવસ ચાલતી આ જાત્રામાં ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે.
હું અહીં પાંચ છ વર્ષથી આવતા છે ને અહીંયા અમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે માનતા માની હોય તે માતાજીની અસીમ કૃપાથી માતાજી પૂરી જ કરી આપે છે. આથી અમને માતાજી પર પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે. આથી અમે દર વર્ષે અહીં માતાજીના દર્શન માટે આવીએ છીએ.
માતાજીના સ્નાનનું પવિત્ર જળ લેવા માટે ભારે ધસારો થાય છે અને પવિત્ર જળના સેવનથી તન મનના દુઃખો દૂર થાય છે અને ભાવિકો ધન્યતા અનુભવે છે. પાંચ દિવસીય મેળામાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના અને રાજસ્થાનના આદિવાસી શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં ઉમટી પડે છે. દેવમોગરા માતાના મંદિરે આવતા દર્શનાર્થીઓમાં પુરુષો મંદિરમાં ફાટેલા ટૂંકા કપડાં પહેરી શકતા નથી. માથા ઉપર આદિવાસી પાઘડી, ગમછો, ફાળિયું આ પહેરીને પ્રવેશ કરી શકે છે. જ્યારે સ્ત્રીઓ જીન્સ કે અન્ય ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરમાં પ્રવેશ કરી શકતી નથી. તેમણે માથે દુપટ્ટો ઓઢ્યા બાદ જ મંદિરમાં પ્રવેશ આપવામાં આવે છે. અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા સાથે સાક્ષાત્કાર કુળદેવી યાહા મોગી દેવ મોગરા માતાનો મહિમા અપરંપાર છે.